વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અને નીલકંઠનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાના પાણીમાં ગટરનું પાણી મિશ્ર થતાં લોકો ભારે ચિંતામાં મુકાયા છે. શુદ્ધ પાણીની જગ્યાએ ગટર મિશ્રિત પાણી નળોમાંથી વહેતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે અને વિસ્તારમાં રોગચાળો ફેલાવાની ભીતિ વધતી જાય છે. સ્થાનિકોએ વોર્ડ ઓફિસ તથા કોર્પોરેશનને અનેકવાર લેખિત અને મૌખિક જાણ કરી હોવા છતાં યોગ્ય કાર્યવાહી ન થતાં નાગરિકોમાં અસંતોષ વધ્યો છે. રહેવાસીઓનું કહેવું છે કે ફરિયાદો છતાં કોઈપણ જવાબદાર અધિકારી સ્થળ પર આવી તપાસ કર્યા વગર જ મુદ્દાને ઠંડા બસ્તામાં મૂકી દેવામાં આવે છે. પરિસ્થિતિ યથાવત રહે છે અને પીવાના પાણીનો પ્રશ્ન તાત્કાલિક રીતે ન ઉકેલાય તો રહેવાસીઓ મોરચો કાઢીને કોર્પોરેશન ઓફિસ ખાતે હલ્લાબોલ કરશે તેવી સ્થાનિકોએ ચીમકી પણ આપી છે. નાગરિકો દ્વારા તાત્કાલિક પાણી લાઇનની મરામત, ગટર લાઇનનું નિરીક્ષણ તથા શુદ્ધ પાણી પુરવઠો પુનઃ સ્થાપિત કરવાની માંગણી કરવામાં આવી છે.
આ પાણી વગર અમે આ તરસીએ છીએ. પાણી કઈથી લાવવાનું અમારે? આવો ગંદો પાણી આવે ચાર પાંચ મહિનાથી. હરાન હરાન થઈ ગયા. આજે હારો આવે, કાલે હારો આવે, પણ આખા ઘરના અમારા બીમાર થયા. આખી સોસાયટીમાં આવો આવે.
આ કઈ સોસાયટી છે?
પ્રમુખ કુટી સોસાયટી છે અમારી. અને અમે હરાન હરાન થઈ ગયા. અમારે ઝાડાનું ઉલટીઓ છોકરાઓને થાય છે.
એકદમ એકદમ ગંદુ પાણી સોસાયટીમાં આવે છે અને બાજુમાં જ, સોસાયટીની બાજુમાં જ એકદમ ચોખ્ખું પાણી પીવાનું એ ગટરમાં જઈ રહે છે. વિચાર કરો હવે કેવું કેવું નમૂનો કે પીવાનું ગટરનું પાણી ઘરમાં જાય અને પીવાનું પાણી ગટરમાં જાય. કેટલું કેટલું સુંદર આયોજન વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું. આ સોસાયટીવાળા રોડથી તો થાકી જ ગયેલા, રોડ તો નથી જ બનાવ્યા લોકોનો, પણ ઉપરથી પીવાના પાણીની બી તકલીફ આલ દીધી. એટલે કહેવાનું શું અધિકારીઓને? અધિકારીઓને તો શું કહેવાનું, કઈ થોડી બી શરમ નથી એ લોકોને. જો આનું વહેલી તકે નિવારણ નહીં આવે, આ સોસાયટીમાં મોરચો લઈને અને આ પાણી લઈને અધિકારીની ટેબલ પર જઈને એને પીવડાવીશું આ પાણી, ગટરનું પાણી. વહેલી તકે આનું નિવારણ લાવે કોર્પોરેશન.